હેલો મિત્રો, જય સ્વામિનારાયણ, કેમ છો? અમે બહાર જઈ રહ્યા છીએ હવે.
પહેલાં હું પહોંચી ગયો કેલ્સી રિપેરિંગ. હેલો મિત્રો, આજે અમારું કેલ્સી છે ને કોમામાં ચાલુ ગયું છે. જો, ચાલતું જ નથી, કોમામાં ચાલુ ગયું છે. એટલે હવે અમે પહોંચી ગયા અને રિપેરિંગ કરાવવા. શોપ ઉપર ગયા તો ત્યાં તો કાકા પાસે કસ્ટમર હતા, એટલે મારો વારો આવે એમ નહોતો. પછી હું તો લાગી ગયો જાતે રિપેરિંગ કરાવવા. જોઈ જોઈ થઈ જાય તો ઠીક છે, નકર પછી કાકાને આપી દેવું. હું તો મહેનત કરતો હતો.
કે આવડો મોટો ચડ્ડો હાલે, વરને દેખાડતા, આવડો મોટો ચડ્ડો હાલે.
ભાઈ, વરણીને તમારો બોલ લેવો તો તે તો ભાઈ સીધો ઉપર જઈને બોલ પાસે રમવા મળ્યો. કયો બોલ લેવો છે એ આગળ ખબર પડશે મને. તારે બોલ એવો બોલ લેવાનો છે? એ ફૂટબોલનો છે, કયો છે? બોલ નથી લેવો ભાઈ આપણે હાલને. ગ્રંથ પણ રમકડામાં તો લાગી ગયો હતો અત્યારે. એને નાના છોકરાનું રમકડું લેવું હતું. એ ભાઈ, આપણે નથી લેવું.
ના, મારે લેવું છે.
નથી લેવું ભાઈ, મૂકી દે ને.
નહીં, મારે લેવું છે.
લે, ના પાડી તોય. જો ભાઈ, ના પાડું છું ને તોય એને લઈ જ લીધું હો. બાસ્કેટમાં નાખી દીધું એને લઈને. પછી એ તો બીજું રમકડું છે એ ગોતે છે પાછો. કેટલાક તારે લેવાના છે લા?
બે.
બે. વરણીએ વ્યાન કર્યું હતું કે હું નાનો જ છું એ કે મને બેહરા હોય કે ટોલીમાં. એ પણ ટોલીમાં જ બેસી ગયો હતો. એને પણ મજા આવતી હતી કે મને કોઈ દી ટોલીમાં બેસાડ્યો જ નથી કે હવે તો બેસાડો. ડી માર્ટમાંથી જઈને પછી પહોંચી ગયા અમે નાસ્તો કરવા. નાસ્તો પહેલાં તો ભાઈ સૂપ આવી ગયું. સૂપ આવ્યું એટલે બધા આમ જો વાટ જોઈને બેઠા હતા અમે તો. અને આ બધું વરણી તો અમારે મલકાતો તો સૂપ આવ્યું ને એટલે. વરણી, તને સૂપ બહુ ભાવે ભાઈ? એમ તો વાટ વાટ જોઈને બેઠો તો. ગ્રંથ, ગ્રંથ, તને કેવું સૂપ ભાવે છે?
મને ઓછું ભાવે, મંચુરિયન બહુ ભાવે.
એમ?
ફેવરિટ.
તો હવે તો મંચુરિયમનો ઓર્ડર આપી દેવી આપણે, બરોબર ને? હા. ત્યાર પછી તો મંચુરિયમ પણ આવી ગયું હતું. મંચુરિયમ તો ભાઈ અમારે ગ્રંથને ને સેજલને બેયને ફેવરેટ હતું. તમારે બેયને મંચુરિયમ તો બહુ ભાવે ને? આ બેયનું અમારે મંચુરિયમ ફેવરેટ છે. જો, મારે ને વરણીને તો ઓછું છે, ખાલી અમે હારે બે આવી એવું લાગે. કેમ વરણી? કોને તને મંચુરિયમ ઓછું ભાવે ને? તને શું ભાવે વધારે?
હે?
વધારે સૂપ.
તને સૂપ વધારે ભાવે? તો કાંઈ નહીં, તું સૂપ પીધા કર. અને ભાઈ જો આ તો મંચુરિયન વાળા તો વાટ જોઈને બેઠા છે. હવે તો ચાલુ કરે છે, બે લઈ લીધું છે બાજુમાં. એ ઉપાડ્યું હો, મંચુરિયન વાળે ચાલુ કરી છે. તો કેવું છે? મસ્ત છે એમ? કાંઈ નહીં, તમે ખાઈ લો, બીજું હું.